અમારી સાથે જોડાયા તે બદલ. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિજયભાઈ, આપનું સ્વાગત છે Zee ચોવીસ કલાકમાં અને આપને જાણીને ખૂબ ખુશી થશે. ફરી એકવાર તેમનો સંપર્ક કરીશું, પરંતુ તેમની સાથે જે લોકોની રાજકીય સફર રહી છે, ડિસિપ્લિનના ખૂબ જ અનુયાયી હતા એલ કે અડવાણીજી. હિતેન વિઠલાણી અમારી સાથે જોડાયેલા છે અને તેમની પાસે જઈશું. હિતેન, તેમનું જીવન ખૂબ જ સરળ હતું, ડિસિપ્લિનના અનુયાયી હતા તેઓ અને પોતે જેવી રીતે રહેતા હતા એવી જ રીતે લોકોને તેઓ રાખતા હતા અને એ લોકો જેમની સાથે તેમણે કામ કર્યું છે તમામ લોકો આજે ખુશી વ્યક્ત કરી રહ્યા છે જ્યારે તેમને આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે ત્યારે.
દીક્ષિતા, વાત કરું તો મારી સાથે વેજલપુરના ધારાસભ્ય જોડાયા છે અમિતભાઈ ઠાકર, તેમની સાથે જ વાત કરીશું. કેટલું પ્રાઇડ ફીલ થાય છે, કારણ કે એલ કે અડવાણી જેમને બે સાંસદોથી સાડા ત્રણસો સુધી પહોંચાડ્યા પાર્ટીને, એવી ભૂમિકા અદા કરી છે, તેમને ભારત રત્ન આજે પ્રધાનમંત્રીએ જાહેરાત કરી છે, શું કહેશો?
એટલે માનનીય મોદીજી જે રીતે આ ગ્રાસરૂટ સાથે જોડાવેલા અને જે દેશના અંદર એક વિચારધારાને જેમણે ભારતના ઘડતરમાં મહત્ત્વની ભૂમિકા નિભાવી એવા નેતા માનનીય અટલજીને ભારત રત્ન મળ્યા પછી આજે અડવાણીજીને ભારત રત્ન મળવું, માનનીય મોદીજી એ દેશની અને કાર્યકર્તાની જે ભાવના છે એનો પડઘો એ મોદીજીની સરકારે આજે પાડ્યો છે. અને આ આના કારણે સમગ્ર દેશની અંદર કાર્યકર્તાઓમાં જ નહીં પરંતુ દેશના બધા જ નાગરિકોમાં જેમણે એક બિન કોંગ્રેસી માનસિકતા આ દેશની અંદર કાર્ય કરે છે અને એ કાર્ય સફળતાથી કરી શકે એમ છે એવા નેતાઓનું સન્માન કર્યું, તો આ બહુ મોટી વાત છે. અને ખૂબ આના કારણે એક કાર્યકર્તા તરીકે મને પણ પ્રાઉડ થાય છે અને હું આ અદ્ભુત કામ માટે મોદીજીને અભિનંદન આપું છું કે આટલું મોટું કામ એમના હાથે થયું.
ગુજરાત માટે અલગ જ ગર્વની વાત હશે, કારણ કે ગુજરાતથી ગાંધીનગરથી જ સાંસદ રહ્યા છે, હાલ ગૃહમંત્રી અમિતભાઈ સાંસદ છે, પણ તે પહેલાં અડવાણીજી સાંસદ રહ્યા છે, તો કેવો એક્સપિરિયન્સ તેમની સાથેનો સફર, યાદગાર કઈ વાતો?
મેં કીધું ને કે આ અટલ અડવાણી આ બે નામ એવા છે ને કે જેણે જનરેશન્સને પ્રભાવિત કરી છે, બરાબર.
આ આ બધા ઋષિ પુરુષો છે અને એ સાચા અર્થમાં ભારત રત્નને ડિઝર્વ કરે છે, બરાબર? અને ભારત રત્નનો આ પ્રકારે એમને એવોર્ડ મળવો એ ન તો માત્ર વિચારધારા, કાર્યકર્તા જ નહીં, પરંતુ આ દેશની જમીન સાથે જોડાયેલી રાજનીતિનું સન્માન છે.
બિલકુલ, ધન્યવાદ. તો અમિતભાઈ હતા વેજલપુરના ધારાસભ્ય, તેમણે કહ્યું કે સાચા અર્થમાં અગર કોઈ ડિઝર્વ કરતું હોય તો તે એલ કે અડવાણી, તેમના માટે આ પુરસ્કાર બહુ જ જરૂરી હતો. અને બીજી વાત એક કહી દઉં દીક્ષિતા, જુઓ, જે હિસાબે હું પહેલાં કહી રહ્યો હતો કે ફક્ત રામ મંદિરની લડાઈમાં નહીં બલકી તેમણે અનેક આંદોલનોના આંદોલનોની લડાઈ તેમને લડી હતી અને આ પાર્ટીને અહીંયા સુધી પહોંચાડી હતી. સૌથી મોટી વાત અગર એક જે યાદ આવે છે કે જ્યારે નરેન્દ્ર મોદીને બે હજાર એકમાં જ્યારે ગુજરાત મોકલવાનું થયું હતું તે દરમિયાન એલ કે અડવાણીએ જ સૌથી મોટો દબાવ જે છે તે અટલ બિહારી વાજપેયી પર કર્યો હતો કે નહીં, નરેન્દ્ર મોદીને મુખ્યમંત્રી બનાવશું ત્યારે જ ગુજરાતમાં જે ચાલી રહ્યું છે તે બધું બંધ થશે.
બિલકુલ જી
અને ગુજરાત આજે ક્યાં છે ત્યાંથી તે પ્રધાનમંત્રી બન્યા, તે ક્યાંક ને ક્યાંક તે વિઝન તેમનું હતું.
બિલકુલ, આભાર. આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું હિતેન. તો આ સાથે બુલેટિનમાં રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો Zee ચોવીસ કલાક.